મેલવો પડશે તો ત્યાં તો પેલો.
ધરતી ગાજી ના.
ધરતી કેમ લાગે? ધરતી કેમ લાગે? આવા ટાઈમે બંધ.
ધરતી હલી.
હાલ.
તમે અંદર આવો, અંદર આવો.
શૂટિંગ ચાલુ હતું અને આખી ધરતી હલી, એટલે કે ધરતી કમ થયો. લગભગ કેટલા વાગ્યા?
સમય જુઓ.
એટલા બહાર નીકળજે, 10 ની ઓળ થયો, ધરતી કમ નો આંચકો આવ્યો.
હાલ હું એક બેઠો તો રીસેટ બે ઝટકા આયા ધરતી કંપના.
એટલે મુએ સમજ્યો પણ કીધું ધરતી હલી કીધું પણ લાગ્યું.
બે ઝટકા મને એવું લાગે, મને ગઈ હવે કિશન આ બાજુ ગઈ, કિશન આ
એ મંજૂરી યાર.
રૂવાટો ઊભા થઈ ગયા.
બાજુ ગઈ
વાટે.
તને આંચકો આવ્યો લાગ્યો તો?
કે હું
હા, લાજે યાર.
કે હું ઓય ઓય હું કહું, હું અનુભવ કહું મારો
એ આજે આજે આજે.
બે વખત આંચકા આયા પાછા.
કે બળુબા, હું એકન બેઠો એટલે મને એવું લાગ્યું કે વંડો હલતો છે, પણ તમે કીધું એટલે ફાઇનલ થઈ ગયું કે નક્કી નક્કી ધરતી કંપાયો.
હા,
બે ઝાટકા આયા, બે ઝાટકા આયા, બે.
બે ઝટકા ધરતીકંપ ના
આયો તમને જી એવું
આજે હો હો.
કમ્પ્લીટ.
હા,
પેલા મને એવું લાગ્યું કે અભો બહાર આવ્યો એટલે કીધું આટલું બધું તો ના આવે.
હા,
તને એવું લાગ્યું ને?
થયું ને?
કમ્પ્લીટ પ્લેટ ખસી.
આવો હાલ કો અવાજ નહીં આવ્યો સુબાનો. બા આવજે. એ દેખ એ દેખ એ દેખ
તમે જોયું ના, ખબર ના પડી?
કેમ કે આમ તો ખોટું
એ દેખ.
એ તો ગભરાઈ ગયો છે ને એટલે રૂવાટા ઊભા થઈ ગયા.
લાગે પણ આપણા તો આમ ખોટું લાગે, પણ આજુબાજુ વાળા બધા દાજી દાજી આવી ગયા છે કે
હા, કારણ કે
હા,
ખાટલા હાલ્યા.
જો બધા પરિવાર જાજી ગયા છે હાલમાં.
પેલા બધા જ આજે પેલી સાઈડ થી.
અમે લેડીઝ બતાવતા નહીં ને કે એનું હમણાં રિએક્શન બતાવી દઉં તમને.
પણ બળુબા, મને નહીં ખબર પડી હો પાછી.
તારી હવે એક્ટિંગ થાય પણ રિયલ માં હસતો આવ્યો.
આપણને નહીં પડી,
હા, આપણે ખબર પડી રિએક્શન, કારણ કે અળવાના પગ્યા તો કમ્પ્લીટ અનુભવ થયો.
મને નહીં ખબર પડી,
એ પકડ પકડ પકડ.
મને નહીં ખબર પડી
આપણને કોઈ ખબર નહીં પડી.
મને નહીં પડી યાર, હું બેઠો, મને નહીં પડી.
હા, બે ઝાટકા મેં જોયા, બે કમ્પ્લીટ જોયા.
કે શીખર હું પે કટ પડે બેહવા જોઈએ એ વાત.
એટલે કે ઘણા બધા માણસો માનવા તૈયાર નતા કે ભૂકંપ ના આવે, ના આવે, ના આવે. તો હાલ તરત ગ્રુપમાં મેસેજ આવ્યો છે, જોઈ લો આ ગ્રુપ છે બરાબર, એમ જ મેસેજ છે, પાટણમાં ભૂકંપનો આંચકો આવ્યો 10-15 મિનિટે.
એ તો હું બોલ્યો છે વિડીયો.
અને આપણે તને જો હાલથી ચર્ચા ચાલુ જ છે, અમુક કે નહીં.